હરિયાળી જમીન સાથે આકાશ પણ તમારું, આ વાક્યને સાર્થક કરતો એકમાત્ર રાજકોટનો રેસિડેન્શિયલ પ્રોજેક્ટ એટલે પંચવટી ગ્રીન્સ. યસ રાજકોટ, હવે તમને ફ્લેટ્સના ભાવમાં ટેનામેન્ટ નહીં પરંતુ 2 and 3 BHK duplex બંગલો મળવાનો છે માધાપર ચોકડીથી તદ્દન નજીક નાગેશ્વરમાં, જેનું એલિવેશન જોઈને કોઈ પણની આંખો ચાર થઈ જાય. અને હા, આ બંગલો ગેટ પેક સોસાયટીમાં અને જરૂરી બધી જ એમેનિટીઝ સાથે. ઘરમાં પ્રવેશતા જ તમને મળી રહેશે હવા ઉજાસવાળો ભવ્ય લિવિંગ રૂમ, સાથે ગૃહિણીઓ માટે kitchen space, separate washing area. 3 BHK ના ડુપ્લેક્સ બંગલોમાં આ રહ્યો તમારો ફર્સ્ટ બેડરૂમ. આ રહ્યો સેકન્ડ માસ્ટર બેડરૂમ, જેમાં હવા ઉજાસ માટે બાલ્કની પણ મળી રહેશે અને આ રહ્યો તમારા બાળકો માટેનો ચિલ્ડ્રન રૂમ. પંચવટી ગ્રીન, 100 ફૂટ રોડ, અરિહંત એવેન્યુ બી ની સામે, નાગેશ્વર દેરાસરની બાજુમાં, જામનગર રોડ, રાજકોટ. તો જલ્દીથી સાઇટ વિઝિટ કરો અને વધુ વિગત માટે કોન્ટેક્ટ કરો.